જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? તો આજે લાભ પાંચમ છે અને તમને બધાને મારી તરફથી હેપી લાભ પાંચમ. તો હમણાં તહેવાર હતા અને તહેવારમાં બહુ ટેસ્ટી ટેસ્ટી ખાવાનું ખાધું, પછી 2 દિવસ સાદું ખાવાનું ખાધું તો મજા આવી. પછી આજે પાછું ટેસ્ટી ખાવાનું મન થયું તો મેં મમ્મીને કીધું કે તું આજે chhole bhature બનાવી દે ને. મેં એને સવારે કીધું તો એને chhole bhature બનાવ્યા. હવે અમારે ત્યાં તો 2 દિવસથી ફૂલ વરસાદ પડે છે, તો વરસાદીએ તો chhole bhature ખાવાની મજા જ વધારી દીધી. તમે લોકો મને કમેન્ટમાં જણાવજો કે તમારે ત્યાં વરસાદ છે કે નહીં અને કેવો છે, બહુ છે કે પછી જરાક છે. અને તમે લોકો મને કમેન્ટમાં જણાવજો કે તમને લોકોને chhole bhature ભાવે કે ના ભાવે. તો મમ્મીએ સવારે છોલે પલાળવા મૂક્યા અને પછી સાંજે છોલે ભટુરેની તૈયારી ચાલુ કરી. તો મમ્મી તૈયારી કરતી હતી તો ત્યારે મેં મમ્મીને પૂછ્યું કે મમ્મી, આપણે chhole bhature તો બનાવીએ છીએ પણ સ્વીટ્સમાં કંઈ છે? તો મમ્મીએ કીધું ના, સ્વીટ્સ તો બધી પૂરી થઈ ગઈ છે. તો મેં મમ્મીને કીધું કે મમ્મી, આપણે કાલે ઇન્સ્ટન્ટ ગુલાબજાંબુનનું પેકેટ લઈ આવ્યા હતા એ બનાવને. તો મમ્મીએ એક શરત રાખી અને કીધું કે તું પ્રાહીને સાચવ તો હું બનાવી દઉં. તો મેં પ્રાહીને સાચવી અને પછી મમ્મીએ gulab jamun બનાવ્યા. તો ચાલો મેં તમને gulab jamun પણ બતાડી દઉં. તો આ આપણા gulab jamun છે. આ ઇન્સ્ટન્ટ પેકેટના આવે ને એ gulab jamun છે. તો હું તમને બધાને બતાડીશ કે ઇન્સ્ટન્ટ પેકેટના gulab jamun કેવા ટેસ્ટ કરે. હું ટેસ્ટ કરીશ ને તમને બતાડીશ. લોકો આ બનાવીએ છે ઘણીવાર, સરસ બને છે. તો આ આપણી મેઇન વસ્તુ આવી ગઈ છે, આ છોલે છે અને પછી મમ્મીએ અહીંયા ભટુરે પણ બનાવી લીધા છે. પછી મેં મારી dish પણ રેડી કરી દીધી. અત્યારે આપણી આ થાળી રેડી થઈ ગઈ છે. થાળીમાં ભૂંગળા છે, gulab jamun છે, પછી છોલે છે, ભટુરે છે, પછી આ સલાડ છે અને આ છાશ છે. મેં છે ને અત્યારે ભૂંગળા બહુ ઓછા લીધા છે, કેમ કે છે ને અત્યારે chhole bhature છે અને chhole bhature મને બહુ જ ભાવે, એટલે મેં ભૂંગળા ઓછા લીધા. મને ભૂંગળા પણ બહુ ભાવે, પણ મેં ઓછા લીધા કેમ કે અત્યારે chhole bhature છે. chhole bhature મને ભૂંગળા કરતાં પણ વધારે ભાવે. અને અત્યારે મેં છે ને આ તો હવે થાળી તો રેડી છે. હવે મેં ચાખી પણ લઉં કે કેવા બન્યા છે chhole bhature. તો ચાલો મેં chhole bhature ચાખું. તો આ મેં છોલે લઈ લીધા અને ભટુરે પણ લઈ લીધા છે. હવે મેં ચાખું. આનાથી ટેસ્ટી chhole bhature મેં નહીં ખાધા, બહુ જ ટેસ્ટી chhole bhature છે. તો તમને લોકોને તમારી મમ્મીના હાથના chhole bhature ભાવે કે તમને બહારના chhole bhature ભાવે, મને કમેન્ટમાં જણાવજો. મને તો મારી મમ્મીના હાથના chhole bhature સૌથી વધારે ભાવે. તમને ક્યાં ભાવે એ મને તમે લોકો કમેન્ટમાં જણાવજો. અને chhole bhature મારી favourite dish છે. પિઝા પણ એને ટક્કર ના દઈ શકે એટલી મને ભાવે. હવે મેં chhole bhature ચાખ્યા, હવે મેં gulab jamun પણ ચાખી લઉં. તો આ gulab jamun છે, મેં ચાખું હવે. Gulab jamun પણ બહુ જ ટેસ્ટી છે. હવે મેં ભૂંગળા ચાખી લઉં. અને ભૂંગળા પણ બહુ ટેસ્ટી છે. તો બધું જ ટેસ્ટી છે. તમે કમેન્ટમાં જણાવજો કે તમને તીખા છોલે ભાવે કે મોરા છોલે ભાવે. મને તો તીખા છોલે ભાવે. બાય બાય, મળીશું પછી. અને જો તમને લોકોને આ મારી છોલે ભટુરેની dish સારી લાગી હોય તો તમે લોકો મારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બાય બાય, મળીશું પછી.